નમસ્કાર. જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામના અંદાજિત 30 વર્ષીય ધર્મેન્દ્રભાઈ ઈશ્વરભાઈ બારિયા, કે જેઓ બે બાળકોના પિતા હતા, સુખી નદીમાં ગુમ થયાના આજે બીજા દિવસે બાદ પણ મળતા પરિવાર અને સમગ્ર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ધર્મેન્દ્રભાઈ ગઈકાલે બપોરના 2:30 વાગ્યાની આસપાસ તેમના ભાઈ સાથે નદી કિનારે ઊભા હતા, ત્યારે અચાનક ભારે વરસાદના કારણે નદીમાં વધી ગયેલા પાણીના સ્તરમાં મસ્તી મસ્તીમાં કૂદી જતા પાણીના પ્રવાહમાં તણાવા લાગ્યા હતા. જ્યારે આ દુર્ઘટનાની જાણ પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈને થતાં તેમણે તાત્કાલિક એનડીઆરએફની ટીમને ઘટના સ્થળે બોલાવી કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે હાલોલ ફાયર બ્રિગેડની ટીમ, અનુભવી તરવૈયાઓ અને સ્થાનિક સ્વયંસેવકો દ્વારા યુવકને શોધવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ટીમે નદીના પટ અને કિનારા વિસ્તારોમાં સઘન શોધખોળ કરી હતી, પરંતુ તેમ છતાં ધર્મેન્દ્રભાઈનો કોઈ પત્તો લાગ્યો ન હતો. એનડીઆરએફ ટીમને ઘટના સ્થળે 5 કિલોમીટર દૂર સુધી નદીના પટ અને કિનારે શોધખોળ કરી હતી, જોકે હજુ સુધી તેમની કોઈ પણ પત્તો મળ્યો નથી. આ કઠિન સમસ્યામાં સ્થાનિક રાજકીય નેતાઓ અને કાર્યકર્તાઓ પણ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને પરિવારને સાંત્વના આપી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારી ધવલ લિંબાસિયા, તાલુકા ભાજપ પ્રમુખ રણજીતભાઈ બારિયા, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, ગ્રામના સરપંચ.